નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે અહીંયા વનવગડામાં આવ્યા છીએ. ચોમાસાની અંદર ઘણા બધા છોડ અને વેલાઓ આપણને જોવા મળે. તો આજે વનવગડામાં આપણે આવ્યા તો એમાં અમને એક છોડ જોવા મળ્યો અને એ છોડ છે એ ખૂબ ઉપયોગી છે. ઉપયોગી એટલે કે આપણે એને ઓળખીએ છીએ, જાણીએ છીએ અને એનો ઉપયોગ પણ કરીએ છીએ, પણ મોટે ભાગે કંપનીઓ તરફથી કરીએ છીએ. તો આજે એવા એક છોડની વાત કરવાની છે. એના વિશે એવું કહેવાય છે કે અનેક રોગોમાં ઉપયોગી, વાળનો તો શ્રેષ્ઠ ઈલાજ, અનેક રોગોમાં ઉપયોગી વાળનો તો શ્રેષ્ઠ ઈલાજ, બસ ઓળખી લો આ છોડને, જે કહેવાય ભાંગરો યા ભૃંગરાજ. હા, બરાબર છે. તો આજે આપણે જેને આપણે વાળમાં ઉપયોગ કરીએ છીએ એવા ભૃંગરાજ એટલે કે ભાંગરાનો પરિચય મેળવવાનો છે. તો જોઈએ ભાંગરા વિશે. આ ભાંગરાનો છોડ છે. ભાંગરાના છોડ ચોમાસામાં પુષ્કળ પ્રમાણમાં ઉગી નીકળે છે. ક્યાંક ક્યાંક તો તે જથ્થાબંધ ઉગેલા જોવા મળે છે. જ્યાં ભેજ જળવાઈ રહેતો હોય તેવી જગ્યાએ તે બારે માસ જોવા મળે છે. તે મોટે ભાગે રસ્તાઓની બાજુએ, વાડીઓની વાડ પાસે, વોકળા, નદી, તળાવ તેમજ પાણીના ધોરિયા કાંઠે, દરિયાની રેતાળ જમીનમાં ચોમાસામાં પાણી ભરાઈ રહેતું હોય તેવા ખાડા ખાબોચિયાના કાંઠે તેમજ ખાડા ખાબોચિયા સુકાતા તેમાં પણ તે જોવા મળે છે. આમ વનવગડા અને કોઈ પણ જમીનમાં ભાંગરો થાય છે. ભાંગરામાં બે જાત જોવા મળે છે. આપણે જેનો પરિચય મેળવવો છે તે કાળો અથવા ધોળો ભાંગરો છે. કાળો ભાંગરો આમ તો જોવા મળતો નથી અને કોઈએ જોયો પણ નથી, પણ છતાંય લોકો કાળો ભાંગરો કહે છે. આ છોડવા કાળાશ પડતા હોય તેમજ તેના પાનને ચોરતા નીકળતો રસ તરત કાળો પડી જતો હોય અને આ કાળા ભાંગરામાં ફૂલ તો સફેદ જ આવે છે, માટે ઘણા લોકો તેને ધોળો ભાંગરો પણ કહે છે. જ્યારે બીજી જાતમાં પીળા ફૂલ આવે છે, માટે તેને પીળો ભાંગરો કહેતા હશે, જેનો પરિચય આપણે આગળથી મેળવશું. અમુક જગ્યાએ તેને કેશરાજ કહે છે, કારણ કે કેશ એટલે કે વાળ, વાળ માટેની આ ઉત્તમ ઔષધિ હોય એનું નામ કેશરાજ પડ્યું હશે. હિન્દીમાં તેને ભંગરા અથવા ભાંગરા કહે છે. તો તેનું સંસ્કૃત નામ ભૃંગરાજ છે અને ગુજરાતીમાં તે ઉપરથી જ તેને ભાંગરો કહેતા હશે. ઘણા માર્કવ પણ કહે છે. ભાંગરો સરામણામાં કામ આવે છે. તેમજ ત્રિપંડીના ત્રણ દિવસ બાવળ, બોરડી, ધ્રો વગેરેને જેવી રીતે લોકો પિતૃ નિમિત્તે પાણી રેડે છે તેમ ભાંગરાને પણ રેડે છે. માટે તેનું એક સંસ્કૃત નામ પિતૃપ્રિય પણ છે. અંગ્રેજીમાં તેને Trailing Eclipta કહે છે, તો તેનું શાસ્ત્રીય નામ Eclipta alba છે. મોટે ભાગે અત્યારે તે Eclipta prostrata નામે ઓળખાય છે. ભાંગરાના છોડ અડધોથી બે એક ફૂટ લાંબા થાય. તે કોઈ વાર ઊભા ઊંચા વધેલા તો ક્યારેક જમીન ઉપર પથરાયેલા પણ જોવા મળે છે. શાખાઓ ચળકતી, લીસી, કાળી કે જાંબુડી છાયા લેતી હોય છે. તેમાં પાન સામસામે આવેલા એકથી ચાર ઇંચ લાંબા, અડધાથી એકાદ ઇંચ પહોળા, ઘેરા લીલા રંગના, કોર પર છીછરા દાંતાવાળા જોવા મળે છે. પાનને ચોરવાથી કાળાશ પડતો લીલો રસ નીકળે છે, જેની વાસ તીખી અને સ્વાદ ચીરપડો કડવો હોય છે. જમીન અને વિસ્તાર પ્રમાણે ભાંગરાના પાનમાં થોડો થોડો ફરક પડે છે. કાળી જમીનનો ભાંગરો છે એ અત્યારે આપણે વિડીયોમાં જોઈ રહ્યા છીએ અને મોટે ભાગે વગડાવ જમીનનો જે ભાંગરો છે એ લાંબા પાનવાળો હોય છે. ફૂલ શાખાઓને છેડે પુષ્પ ધારણ કરનારી સળી ઉપર સફેદ રંગના અને દેખાવે ખૂબ જ સુંદર હોય છે. ફૂલોના તળિયે પગડી પર સૂક્ષ્મ બીજ આવે છે. ફૂલો ખરી ગયા બાદ આ પગડીમાં હારબંધ બીજો હોય છે. બીજ કાળા રંગના, સૂક્ષ્મ અને સ્વાદે તેલિયા અને ચીરપડા લાગે છે. કમ્પોઝિટી વર્ગની આ વનસ્પતિ ખૂબ જ ઉપયોગી વનસ્પતિઓમાંની એક છે. ભાંગરાના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે કડવો, તુરો, તીખો, ગરમ, વાળને કાળાશ આપનાર, આંખોને હિતકર, વૃક્ષ, તીક્ષ્ણ, દાંતને હિતકર, રસાયણ અને મેઘાકારક છે. તે કફ, સોજો, વિષ, કામ, અંગવૃદ્ધિ, શિરોરોગ, નેત્રરોગ, વાયુ, ઉધરસ, દમ, કોઢ, કૃમિ, પાંડુરોગ, હૃદયરોગ, ત્વચારોગ વગેરેનો નાશ કરનાર અને વાળ કાળા રાખનાર અને વાળના તમામ રોગો દૂર કરનાર મનાય છે. ભાંગરાના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો માથાના વાળ માટેની ઉત્તમ ઔષધિ છે.
અકાળે જેના વાળ સફેદ થઈ ગયા હોય તેને ભાંગરાને વાટી તેની થેપલી કોપરેલ તેલમાં ઉકાળી તે તેલ ગાળી લઈ આ તેલનો દરરોજ માથાના વાળમાં લગાડવાથી વાળ વધે છે અને કાળા પણ થઈ જાય છે. જો સામાન્ય માણસ આ તેલનો ઉપયોગ કરે તો લાંબા સમય સુધી વાળ સફેદ થતા નથી, વાળ ખરતા નથી અને ટાલ પડતી નથી. ભાંગરાના રસમાં મધ મેળવી તેનું સેવન કરવાથી કફ દૂર થઈ કફજન્ય ખાંસી મટે છે. ભાંગરાનું ચૂર્ણ અને હરડેનું ચૂર્ણ સમભાગે લઈ તેમાં જૂનો ગોળ મેળવી તેની ગોળીઓ બનાવીને જો તેનું સેવન કરવામાં આવે તો અન્નવિદાહ અને અમ્લપિત્ત મટે છે. ચોમાસે ભીનાશના લીધે પગની આંગળીઓ વચ્ચે ફાટ પડે છે ને તે પાકે છે, જે ઓસાડ કહેવાય છે. આ ઓસાડને મટાડવા માટે ભાંગરાના રસમાં દારૂ હળદરનું ચૂર્ણ નાખી સહેજ ગરમ કરી પગે ચોપડવાથી બે ત્રણ દિવસમાં જ એ મટી જાય છે. આધા શીશીમાં ભાંગરાનો રસ અને બકરીનું દૂધ સમભાગે લઈ તેને તડકે ગરમ કરી નસ્ય લેવાથી અને ભાંગરાના રસમાં મરી વાટી બે વખત લેપ કરવાથી આધા શીશીમાં કાયમી માટે રાહત થઈ જાય છે. બરડની ગાંઠ જો મોટી હોય તો ભાંગરાનો કવાથ પીવડાવવો અને ભાંગરાની પોટીસ આ બરડની ગાંઠ ઉપર બાંધવાથી ગાંઠ મટી જાય છે. માથું ખૂબ દુખતું હોય તો ભાંગરાના પાનને સૂંઠ સાથે વાટી માથા ઉપર લેપ કરવાથી માથું ઉતરી જાય છે. ભાંગરાનો રસ તલના તેલમાં મેળવી તે તેલ ઉકાળી ઠંડુ થયા બાદ તેને ફીલપાઈ અથવા હાથીપગા ઉપર ચોપડવાથી દુખાવો દૂર થઈ હાથીપગાનો રોગ મટે છે. ભાંગરાના રસમાં મરીનું ચૂર્ણ નાખી દહીં સાથે સાત દિવસ આપવાથી કમળી રોગ મટે છે. ભાંગરાના પાન અડધો તોલો લઈ તમાકુની જેમ ચાવતા જવું અને થૂકતા જવું. આમ કરવાથી મુખપાક અને મોઢાના ચાંદા મટે છે, તેમજ દાંત છે એ મજબૂત થાય છે. દરરોજ રાતે સૂતી વખતે ભાંગરાનો રસ શરીરે ચોપડી અને સૂઈ જવું. આવું છ સાત માસ કરવાથી શરીરમાં જમા થયેલો મેદ એટલે કે ચરબી દૂર થાય છે. એટલું જ નહીં પણ મેદ રોગના કારણે થયેલી ચરબીની ગાંઠો પણ ઓગળી જાય છે અને શરીર છે એ સુદૃઢ બને છે.
દાજિયા ઉપર પણ ભાંગરો ઉત્તમ કામ કરે છે. દાજેલા ભાગ ઉપર ભાંગરાનો અને તુલસીનો રસ ત્રણ ચાર દિવસ લગાડવાથી દાજિયાનો ડાઘ નથી રહેતો અને ઘાવ છે એ વહેલો રૂજાય છે. આમ ભાંગરો અતિ ઉપયોગી અને હાથવગી ઔષધિ વનસ્પતિ છે. તેમ છતાં તેનો પ્રમાણસર ઉપયોગ કરવો હિતાવહ છે. ભાંગરાનું વાળ માટેનું જે તેલ બનાવવાની રીત છે એ રીત પણ આપણે આગળના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, આવી ખૂબ જ અગત્યની વનસ્પતિ છે, એને ઓળખીએ અને આપણે તેનો ઉપયોગ કરીએ. તો મિત્રો, આજે આપણે આ ભાંગરાનો પરિચય મેળવો. ભાંગરો ભૃંગરાજ, જેને આપણે કંપનીઓમાંથી ઓલું તેલ લઈએ છીએ, મા ભૃંગરાજ તેલ, બરાબર? એ જે વાળ માટેના મોટે ભાગે જે તેલ આવે છે, અમુક શેમ્પૂની અંદર પણ આ ભાંગરાનો ઉપયોગ થાય છે. તો આજે આપણે ભાંગરાનો ઉપયોગ જોયો અને મિત્રો, આ ભાંગરો ખૂબ અગત્યની વનસ્પતિ હોય, એને ઓળખી લો. એના પાનમાં ક્યાંક તફાવત હોઈ શકે, પરંતુ એમના જે ફૂલ છે એ ફૂલનો ફૂલ ઉપરથી તમે ભાંગરાને ઓળખી શકો. તો આજે આપણે જે આ કાળો ભાંગરો કયો તોય ભલે અને સફેદ ભાંગરો કયો તોય પણ ભલે, એનો પરિચય મેળવો. પીળા ભાંગરાનો પરિચય આપણે અગાઉ કીધું એમ અગાઉ મેળવશું. તો મિત્રો, અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. મિત્રો, આવતા મંગળવારે ફરી પાછા મળશું, પણ પેલું સૂત્ર ન બોલાય, કયું છે? મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને આવી વનસ્પતિઓનો ઉપયોગ કરો અને આવતા મંગળવારે એક નવી જ વનસ્પતિને લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.